હાજી.
નમસ્કાર.
જી.
ગબર ઠાકોર બોલું. રાયકણજી બોલ્યા?
હોય.
પોસ્ટ એક જોઈ તમારી, બહુ સારી છે.
હમ.
તો ચિયા ગોમ કીધું કાલે આઠ તારીખ કે ચી તારીખ છે?
કોરડા.
ઓરડા બહુ સરસ, મને ગમ્યું છે, બહુ સારું છે.
હમ હમ
તો એમાં જો ને તો નિર્ણય કમ્પ્લીટ હરખો રાખજો. જો મને પૂછ્યા વગર જેવું ડિસિઝન લઈને એમને કરી દીધું ને બહાર, તો એવી રીતના પરફેક્ટ ડિસિઝન રાખજો.
હમ.
એક હંગાત એક વ્યક્તિ, મારી વાત તમે પહેલા હોભળો, પછી તમે કહો, હું તમારી વાત બધી હોભળવાનો.
પણ એમાં તો ભાઈ વાત એવી છે. હમ.
મને જે પૂછ્યા વગર ડાયરેક્ટ ડિસિઝન લઈ લીધું ને તો ગોમ જે આયોજન કરી અને ભેળા કરીને એમને બાર મહિના માટે સમાજ બહાર કરી દેજો.
હમ
તો બધા માટે નિયમ હરખો રહે. તમે સમજ્યા વાત ને?
હમ.
મને કોઈ વાંધો નથી સમાજ બહાર તમે કર્યો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ બંધારણનું એક સારું પાલન થાય, બહુ આગળ થાય.
હમ હમ
અને પત્રિકા ને તમે વાંચી અને જે આપણે બંધારણ છે ને પત્રિકા તમે કદાચ હું જ નહીં ભણેલો હોય, પણ તમે પત્રિકા આખી વાંચીને હોભળજો, એના અંદર શું ઉલ્લંઘન કરેલું છે. કદાચ મારી ભૂલથી તમે મારા અંગત દંડ કર્યો, આપણે સ્વીકારવા તૈયાર છીએ સમાજ બહાર, એક વ્યવહારિક દ્રષ્ટિએ વાત છે, બરાબર?
હમ હમ
પણ સાચું કરજો એમ.
હમ.
કાલ ઉઠીને ફેર સમાજ ઉછી પબ્લિક રાજી થાય, જનતા રાજી થાય એવું ના થાય એમ.
જો આ જે આ જે કોરડાનો છે ને, એ કોરડાની ગ્રામ સમિતિએ નક્કી કરી વાત છે અને એની અંદર જે બંધારણ સમિતિમાં બંધારણ સમિતિમાં નથી, એટલે શું કરવાના છે શું હે
હવે તમે તમે બોલો જે કેવું એ કહો. હમ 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 તમે નહીં, કેમ તમે નહીં હોય તો હતા આપણા અંદર, તો તમે હંગાત રહ્યા છો સદેવજી ને એમને અપડો કરે વાત તો અપડો.
એમ નહીં, હું સમાજની સાથે બંધ
સદેવજીને તમે લઈ ગયા છો, તમારા હાથે તમે માઇક આપ્યું છે એમને,
ઈ તો બંધારણ સમિતિમાં એ લોકોએ શું કીધું, ભાઈ ગામના એક વ્યક્તિને તમે બોલાવો, બરાબર?
અમારા ગામના એક વ્યક્તિને.
એટલે કે ગામના કોઈ આગેવાનને આ વિશે તમે બોલાવો.
હમ એટલે બોલી બોલી
એટલે સદેવજી ઉભા થાય એટલે એ રીતે પછી કે ભાઈ સદેવજી છે કે આ ઉભા લ્યો હડો ભાઈ તમે આ શું કે છે ઓભળો.
હમ
એટલે સદેવજી અહીંયા આયા, બરાબર?
હમ
હવે આ જે સમિતિ છે ને, એ બંધારણ સમિતિ છે ને, એ નક્કી એ જ બધું કામ કરે છે.
હમ હમ
આના વિશે બધાની ચર્ચા વિચારણા કરી અને એ જે કરે છે એને અમારે ફોલો કરવાનો, એને અમારે ફોલો કરવાનો, પછી એનાથી અમારે વિશેષ અમારી કોઈ જવાબદારી નહીં.
હમ હમ એમ નહીં, હું બોલું હું બોલું હવે ફોલો કરો પણ પરફેક્ટ કરજો એમ.
હમ હા બોલો.
જે મને પૂછ્યા વગર ડાયરેક્ટ નિર્ણય લઈ લીધું છે તો ગોમને જે મિટિંગ કરો ને એનું આયોજન એવું કરજો કે જે હોમે ગુનેગાર છે એને કોઈ પૂછવામાં ના આવે ને સીધા સમાજ બહાર કરી દેજો એમ. એમને વગાડ્યું, મેં ડીજે વગાડ્યું છે અને એમને બી વગાડ્યું છે, મેં બી લાઈવ કર્યું છે તો એમને બી લાઈવ કર્યું,
હમ બરાબર. ના ના એ થશે જ, એટલા માટે જ મિટિંગ થતી છે ને.
એટલે મને ગમ્યું છે આર્યું. મેં તમને ફોન ચમ કર્યો?
હમ હમ
મેં ફોન એમને તો કર્યો ના હોય.
હમ હમ હમ
મેં તમને કીધું કે મને ગમ્યું છે, મારા હંગા જે થયું રેડી થયું છે, ખોટું નથી થયું, તમે રાઈટ છો બધા, બહુ સારું કર્યું છે.
બરાબર. હમ હમ
અને કદાચ કોઈ ડીજે વગાડ્યું હોય તો મામૂલી ભૂલ છે, એના માટે આટલી મોટી સજાઓ ના હોય.
હમ
કોઈ બી વિચારો, ગમે તે લાખો કાર્ય હારા કરેલા છે ઓલરેડી, એટલે થોડી તમારા અંદર વડીલ છો, તમારી ઉંમર કેટલી છે?
હમ.
આ તો ગોમના બે ત્રણ ચાર વ્યક્તિઓની પર્સનલ દુશ્મની.
પણ
હમ હું તમે એક એકે શબ્દ હું બોલ્યો?
અને વ્યવસ્થિત બોલ્યો છું, હજી હું બોલ્યો નથી એના માટે એમ નહીં.
હું તમને એકે શબ્દ ખરાબ બોલ્યો? તમારા ગોમના આયા, મારી વાત સાંભળો, તમારા ગોમના આયા તો તમારા ગોમના ભેળા કરીને એમના કંથી દંડ લ્યો તમે.
હજી મેં હજી હું ભાઈ તરીકે વર્ત અભળો ભાઈ, ઈ તો ઈ તો હા હારા મરસી હસી, એને મારે કોઈ ચિંતા નથી.
હા, એમ તમારું જો તમારા ગોમમાં તમારું ચાલતું નથી બિલકુલ, તમારા ગોમમાં તમારું બિલકુલ ચાલતું નથી.
પણ તમે ભાઈ મારું તો ચોય હેડતું નથી, તો પછી છોકરા ફોન કરો છો મને, મારું હેડતું જ નથી ભાઈ, મારું કોઈ મારું કોઈ જગ્યાએ હેડતું નથી, બરાબર?
તમારા ગોમમાં તમે બીજે બીજા છોકરાને દબાવવા આયા છો તમે જે છે ને. હા, તમે કાલનું જે.
તમે તાર તમાર જે